લે, શું ટન ટન કરો હું?
જો બાબા.
લે, શું કરો મોડી? આ તો આ ચોહી ડોગલું લાયો, ચોહી ડોગલું લાયો, 24 કલાક મહિનામાં મચેર મચેર કરા. હા, પેલી ગાયો લાવવાના પૈસા લોન લીધેલી 2 લાખ, તે ગાયો લાવ્યો તોય નહીં ને પૈસા આ વેફરી નાખે આ ફોન લાવી લાઈન.
80,000 નો તો ફોન લાવ્યો, આઈફોન.
તે તંબુરમ જવા લાવ્યો 80,000 નો, ખબર ના પડે ને પાછી એને આ ફોન ફોન મંડી પડી અને પેલા આ હપ્તો આવ્યો, હપ્તો આવ્યો, ભરવાનું કર.
તે તમને આલો હપ્તાના.
નકર બે અરે હું તો અહીં આપું.
તમારે ચાલવા પડશે ને.
આ તારા કરા પડે તો ખાટલો ભાઈ ગયો. હા, ધોરીમ પડી રહ્યો ઉપર દે મારે તને ભોન પડે હે? મહેમાન પરવાનું આ તો હું બેહાડું છો અને આ મેલ મેલ ના કરે, ભાગી જશે ફોન આમ બી હાલ.
આવું હપ્તો ભરવાનો તો આલજો, અડધા અડધા આલજો, અડધા પડ્યા અમારે.
હવે તો ગીજામ પાયલી નહીં તું હપ્તાની ચો વાત કરો હું તાર તે લીધે મેં નતું કહ્યું કે મારા જોડે પૈસા રૂપિયો માગવાનું ને હપ્તા વાળી આવી ગઈ પાઈ મારા જોડે.
મારા બાપો હતો મારે શું ચિંતા કરવાની?
તંબુરાન જવા લીધી તો મેં કહેલું પેલા ચોખવટ કરેલી, આ કનુભાઈને વાત કરેલી કે એમણે કહેલું કે હમણાં કહેજો કે હું એમને હોભરેલું, મેં કહેલું હ એમને બોલાવવા પડશે મારે.
ના હાથ પેલા બે ડુહા પાડી દો.
અઈરવા તો પેલા મોમેરા હાથે ગાડી મેલ્યા, ખબર પડે તને?
હાલ દો. હશે મોમે.
અલે મેલા ઉઘડું મેલ તો પેલા હપ્તા કર તો કે આગા પાછી પૈસા કર, બધા પૈસા તો જા. એ 80,000 નો ફોન આવ્યો તો 1,20,000 તો વધે ને.
એ તો ભાઈબંધ વાપરવા આલી દીધા, લોકોને લુગડો લાવો હોય કોઈ આમ તેમ.
લે, તે તો ખરી એવું કર્યું, કોકના ઘરા પર સરું મેલી એવી વાત કરો તું તો.
તો ગાયો લાઈન આ બધું હવે કોણ કરાય આમ કહો.
તંબુરમ જા લોન લીધેલી પાછા ગાયો ગાયો કરી એટલા ને તને હું લેવા દઉં લોન? કઈ ખબર પડે તને? ભોન પડે બે પૈસાનું? હવે સોનમાની જા તાર માટે હપ્તો ભરો ભર ને કે હું કશું જાણવાનો નહીં. અને સાહેબ તો મારા નામે ઓછી લોન છે, મારા હંતા તને પકડશે.
આ તો સાહેબ આવવાના હા દુહા.
હું કઈ ઠોકી બેહાડો જેલમાં ઓના. આઈ ગયા પાહા અહીં બાપા જોડે પૈસા લેવા, પોતે પાહા વાપરી ખાઈ ગયા. ઉઠાવા તો ઉઠાવા જવું એને, જો લઈ જાય તો જેલમાં ગાળ દે તો મારે શું? એટલે હારા એને ના કહેલું એને લોન લેવાનું, પણ તોય લીધી.
આ 3 લાખ રૂપિયાની લોન તો લીધી, પણ આ પહેલો જ હપ્તો આવ્યો આજે, અને હપ્તો ભરવો તો 3 લાખ તો વાપરી કાઢ્યા.
એટલે કનુભા, લે હાડો.
અલ્યા ગુરુજી,
હપ્તો હાથ.
હપ્તો હોય તે મને ખબર હ.
આ સાહેબ આવવાના હે.
તે તમારા જોડે હપ્તો હોય હેડો, તમારા જોડે હપ્તો હોય એમ કહું
નહીં, અમાર જોડે કશું રહ્યું જ નહીં.
તો મારે 3 લાખ વપરાઈ ગયા ને આ સાહેબ આવશે શું જવાબ આવશે એમ કહું.
જો ને, આઈફોન લાવે જો દે. જો
હોવે હાર જબરો, પણ હું તો આઈફોન નહીં લાવ્યો ને એમને એમ વાપરી કાઢે.
કેવું રિઝલ્ટ?
હે બોલો,
હા, આઈફોન લાવવાનું સપનું હતું મારું, આવડો હતો ને તારનું.
પણ કંઈક રસ્તો હોય તો બતાવો ને, હપ્તો ના ભરીએ એવો.
સાહેબને આવા દો ને, કંઈક કરીએ, કગરીએ સાહેબને. અને સાહેબ કગરીએ ના માણે તો સાહેબને સીધા
કગરીએ પણ એમને તો ઉપરથી દબાણ હોય.
બરું દબાણ પણ ફરી આવવાના એવું કરીશું.
એવું કરશું નહીં.
નવ બૈરું લાવવા લોન લીધી, લાયા
બૈરું લાવે લોન લીધેલી, પણ બૈરું લાવવા ફોર્મ ભરી દીધું.
એવું
હો ફોર્મ ભર્યો, ફોર્મ પાસ થાય એટલે બૈરું આવે.
એમાં ફોર્મ ભરવું પડે.
એમાંય ફોર્મ ભરવું પડે પાછું મારું હારું.
મારે સારું, અમારા વખતે આવું નતું.
તા તમારા વખત કેવું હતું?
આજ જે એના એમ થઈ ગયું.
હોમ હોમ ટૂન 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 કરી પૈણાઈ દે ને.
હવ
ગોર વેકીને પૈણા જમવાનું રાખે.
ગોર ને જમવાનું. હવે સાહેબ આજે શું કરીશું?
એટલે સાહેબ
અલે હા હા, ગાડી ગયા. ઉભરા ઉભરા ઉભરા. સો ના હો.
કોણ હાલે આ ભાઈ?
અલે ભાઈ, હપ્તો નહીં, તમે લોન નહીં લીધી?
અમે અત્યારે કશું હાલવા માંગતા નહીં.
હપ્તો કાઢો હાડો.
અમારે તો બાજરી ઓછી થઈ, ગવાય નહીં.
હા, એ બધું મારે ના જોવાનું હોય.
આવું ઉઘરાવા નીકળવું હોય તો
અને ગવાર હતા તો રોજો ખાઈ ગયો.
લોનો લેવાની હોય તો તમે આવા બોનો કાઢો, લોન પૈસા.
અમે તો લોન જ નહીં લીધી. ચો લીધી છે?
અમે પૈસા લેતા બોનો કાઢી હે, એવું બધું હાટું ના હોય અમારે તો.
આપા આવો, હાલ લે લોન તે આપા.
ના, ઉભરા વાત વાપરો તમે. તમારું 6,700 રૂપિયા હે, બરાબર? અને તમારો 9,000 રૂપિયા હે.
તે હપ્તો હાલ લે આપા, આવો ને.
હા, એ તો હાલવો જ પડશે ને, છૂટકો તમારે. જોઈ લો તમારું આ કાગળિયું પ્રમાણે. હા,
હો આપા આવો.
જો
બે હા ખાટલા
ના ઉભરો અહીં ગાડી, અહીં ઉભરો તમે.
વાત કહું.
હવે બરો
હા, ઉભો રહું. હું શું કહું તમને, વાત કહું. આપણે જો હપ્તો તમે ભરી દો ને એટલે ફરી તમારી પાસે ઝડપી લોન મળે. ફરી ફરી 5 લાખની જોશે તો એ મળશે, એટલે ભરી દો, બરાબર?
હાર ભર દઈએ.
આપણે ઝડપી કરીએ,
અને પતી જાય. પહેલો જ હપ્તો હજુ તમારો.
તમારા જોડે હતે હપ્તા પૈસા તો હું આઈડિયા વાપરું હે.
કશું ના મળે. ઓ બોલો ને.
આહનો અને સાહેબને બોધો બોધીને મારી એટલે નાહી જાય.
હા હા,
હપ્તો ફટાફટ આલો એટલે પછી મારે શું મોડું થાય, પાછું બીજે જવાનું હો.
હાલો મારા હપ્તો જમા કર દો.
શું હો, લો.
હા રે પૈસા
ત્યાં નહીં હારી બગડી. અલે શું કરો?
બધો
અલે શું કરો?
કશું નહીં.
અલે બોધો શું લે મને? તમે હપ્તો આલો ને, બોધો બોધો ના આવે. હું તો આ જાડીઓ હતો, મને કંઈક અટક બટક આવી જશે,
એટલે દંડો લાવો કનુભાઈ, દંડો લાવો તમે.
દંડો ઉભરો, દંડો લેતા હું.
અટક બટક આવી જશે. અરે ભાઈ, બોધો ના આવે, આવું પૈસા અમે નહીં આલે.
એટલે લાવો લે કનુભાઈ, દંડો લાવો તમે.
અલે ભાઈ છોડો, આ હપ્તો લેવા આવે તમે
એટલે
લો
મારશો નહીં, વાત વાપરો ના મારશો. ઉભી રહો, હપ્તો હપ્તો નહીં લેવા આવું.
સોના હપ્તા ગાડી. હા,
તમે લોન લીધી હતી એનો ભાઈ, તમે લીધી હતી 3 લાખ રૂપિયા, તમે 2 લાખ રૂપિયા લીધા હતા, હપ્તો આપવો પડે.
અમારા ચેવડામાં જેટલી લોન લઈએ કોઈ હપ્તો લેવાની હતો.
તમારે જ્યાં તો 300 અમારે ચેડે ફરે હ 300.
300 પોલીસ બોલીસ લઈને નહીં આવતા એવા?
આ પેલું શેડું જોયું, એની અંદર કોઈ આવે જ ના.
ના
પણ તમારે પૈસા કાયદેસર ભરવા પડશે, એ તો ના આવે. પણ મારે
ભલે કનુભાઈ, કનુભાઈ મારા
મારશો નહીં, પૈસા તમે આલી દેજો. હોબરો, મારશો નહીં, બરોબર, મારશો નહીં.
ઓ
ઓ બાપા રે, શું કરો?
મેં મારશો નહીં ને યાર.
શું
શું બાપા, તમે શું લેવા આયા ગાડી?
ઓય ઓય કાકા બચાવો, કાકા બચાવો.
આ કોણ? આ કોણ હે?
હું લોન સાહેબ, અમને લોન નહીં આપી 2 લાખ નો, અમને 3 લાખ આવે છે, મને આ બોધીને મારે હ.
અલ્યા તમારે ભોન પડે. હા સાહેબ ને બોધાતા હશે, બોધાતા હશે. ના ના કો
અત્યાર લગી અમે એકલું ભરી હતી, હવે ભરવાના. હા,
પણ એમ નહીં કહેતો, બરાબર તમારે પૈસા ના ભરવા ના ભરતા, પણ મન જવા દો.
મરવા લીધેલી લૂણો મરવા લીધે
એ તો કંપની એમની માથે કૂટી ખાશે.
કોઈના પૈસા લીધેલા કદી પાછા આલે આપણે?
આખું ગોમ જોવાના તમે હાલતા નહીં.
મારે નોકરી નહીં કરવી, પણ મન છોડ દો બાપા.
છોડ દો હમણાં, છોડ દો. મારી આ બોધાય તમારે ભોન પડે.
મારશો નહીં, મારશો નહીં મન.
હવે પૂરી ગાલ છે, જેલમાં પૂરી ગાલ છે બેને.
હોવો આ તો પૂરી ગાલે અમારે કંપની તો બહુ ભારે હ ફાઇનાન્સ તો.
તો એવું જ કરો ને, પણ એવું નહીં કડાપા જાય અહીંયા આવા હમણાં.
હા
એમ નહીં, હવે લેવા આવશો ફરી?
ના, હું હપ્તો લેવા તો હવે નહીં આવું, હવે નહીં.
એટલે સાહેબ લે,
એ તો આવશે કંપની જોવાનો, ફાઇનાન્સ જોવાનો. હું તો આજથી રાજીનામું મૂકવાનો જઈને તરત.
અલે કોકના પેટ પર સુકા હાથ મારા. આ તો બચારા નોકરી કરતા હોય હ.
હોવે અમે તો યાર 15,000
હારું તા હવે છોડી મેલે કનુભાઈ,
છોડી મેલો, છોડી મેલો
પગારે અમે
છોડી મેલો.
બેને, તમને બેને જુડે. હા
હપ્તો તો નહીં માગો ને?
આવું બધો બધો ના આવું. હપ્તો તો સાહેબ બહુ ફોર્સ કરે કરે તો હું તો આવવું પડે. આ તો મારે રાજીનામું મૂકું તો મારા લાખ તમારા 5 લાખ ભરવા પડે પાછા.
એવું
ડોહા વચ્ચે શું લે આ ડોહો
હોવો
એટલે હવે ડોહો કહો ને તાબલા તોડી નાખે એમ.
લો મારો ને એવું બોલે.
ના, કોઈને મારશો નહીં જપો, છોકરાને ના મારશો તમે જપો.
ડોહો કોને કહો? ડોહો કોને કહો? ડોહો
વાત કહું, હપ્તો તમે હપ્તો અત્યારે કરી આલો કાકા, તમારે જ ભરવો પડશે ને.
આ તો મારા ભાઈબંધ. હા,
આ છોકરા તો આવા ને નખટ.
પણ મારા નામે મારે તો રૂપિયો પાયલી નહીં ભરવાની, હું તો હિલાવું.
તો આ બેનો હપ્તો કોણ ભરશે? મારે તો 5 લાખ રૂપિયા લાવવા તો અહીં
ભર દેજો તમે.
એટલે તને આમ ખબર પડે આપતા ભરી દેજે ને, પકડી જશે, પકડી
કેમ?
તો રૂપિયો ભરવાનો
જશે.
મારે તો બે નાના નાના છોકરા હોય ને એક બૈરું હોય તે મારે કરું છું.
નહીં જા.
અરે આ શીખા આવું ધંધા કરો. હા તમારે લીધે બીજાને પૈસાની જરૂર હોય તો ના મળે પૈસા.
તો આ મારે 15 લાખ, અરે 15,000ની નોકરી 5 લાખ રૂપિયા ચોહી ભરે હું. આ તો મારે છોકરો એ કરવાનું ને આ બધું તમે આવું ના કરશો.
સાચી વાત હે. ભરશે શું કરશે બોલો?
5 વાર નોકરી કરજો એટલે ભરાઈ જાય.
પણ 5 વાર સુધી છોકરાઓ ખાઈશું પીવે શું?
બોલે તમારે લીધે એમને ભોગવવાનું પાહું.
હા,
બાપા નહીં ભરવાના જો હવે ત્યાં ભરીએ ને નહીં હવે તમારા જોડે
કેમ ના ભરું? હું કહું કેસ મેલ દઉં હમણાં પર બે ના પર મેલ દઉં તો કેસ
ના ભાઈ, 2 3 કેસ થઈ ગયેલા મારા પર તો, પણ ના ભરું.
એટલે
કેસ તો થયેલા જ છે, એ તો ખબર પડે તમારે મોઢું જોઈને.
તમારા મોઢા જોઈને જ ખબર પડે તમારા પર કેસ થયેલા છે.
તમે આ પૈસા ભરજો મહેરબાની કરીને, હજુ તો બહુ વાર કરી દેજો ને, અમે જાઓ પૈસા તમે ભરી દેજો.
હમણાં એક વાર શરીર ગંદર થઈ જાય ને તો ખબર પડે.
ડોહા
કાકા મને પૈસા એકલા કરે જો, હું જઉં. હો, હમણાં હોજે થાય તો આવું પાછો.
હું અલે ભાઈ આમાં હું કશું ના જોઉં, મેં કહ્યું નતું પહેલા તમે આયેલા તાને.
ને પાછું લાવો દોયડું બોધો ને હમણાં હપ્તો જોઈએ.
તમે સાહેબ
ના,
તો હપ્તો જ ભરવો જ પડશે, છૂટકો જ
જાઓ, હજુ માર ખાશો.
હપ્તો ભરવો પડશે, હપ્તો ભરવો પડશે.
નહીં.
તમે બેને ન કરો પકડી જશે પોલીસ.
સાહેબ ચોરે છે ડોહા તને બધે.
એટલે
જપો, એવું ના કરશો, લડશો નહીં.
એવું ના કહેવાય.
મને હપ્તો એકલો ભરી આલજો, કરી આલજો કાકા.
હપ્તો ભરવો પડશે. આ દુકાન તેમાં હમતા હતા આવા આઘા પાછા ચમચાય હે.
કોઈ વાત યા આ બીજા સાહેબ જેવા નહીં, ઈમાનદાર સાહેબ લાગે
હારું, હું જઉં તા. હો
4-5 જણા લઈને હંગાત આવજો ને, બેને જુડી બેહાડજો. શું તમને
નહીં.
એ હા.
બોધ?
રાખુભા, બીજા સાહેબ જેવા નહીં, આ ઈમાનદાર સાહેબ હોય એટલે ભર દેવું પડે નહીં.
હા ભરવો જ પડે તો એ ગાડી મફત આવે એટલે તો આપણે જો આ ઓને નોકરી મળી હોય તો આ નોકરી કરતા એવું હોય
સારું, ભર દઈશું ગમે તે રીતે, બરોબર.
હો
ભરવો પડશે. હો.
હારું હેડો,
સારું સારું, હેડો સેટિંગ કર.
અને આ ફોન બોન હે ને વેચી માર પાછો.
હારું વેચી મારું.
આ 70,000 ના ફોન ને તારે શું કરવાનું? આમ ધંધો કરો.
હારું બાપા.